નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રણ ચાર બે હજાર પચીસને ગુરુવારના રોજ ચણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો ચાર હજાર સાતસો ને ત્રીસ કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના ચણાના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી ચણાના બજાર ભાવ અપડેટ આપને મળતા રહે. એક હજાર ને સત્તાણું રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવા ચણાના. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે, કોક ઝીણો દાણો છે ભાઈ. એક હજાર ને સત્તાણું રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના.
સારું છે યાર, લકડી છે, એમાં કાંઈ વાંધો નથી.
એક હજાર ને એકતાલીસ રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવા ચણાના. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો લીલો દાણો વધારે છે, મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ. એક હજાર ને એકતાલીસ રૂપિયાના ભાવ થયા છે, એક હજાર એકતાલીસ. નવા ચણા છે ભાઈ, એક હજાર ને સત્યોતેર રૂપિયાના ભાવ છે છે જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે સારું છે ભાઈ, લીલો દાણો છે વધારે. એક હજાર ને સત્યોતેર રૂપિયાના ભાવ નવા ચણા. એક હજાર ને ઓગણપચાસ રૂપિયાના ભાવ છે છે ત્રણ નંબર ચણા છે, જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ છે. એક હજાર ને ઓગણપચાસ. એક હજાર ને ઓગણસાઠ રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવા ચણાના. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, દાણે ઝીણા મોટું છે. એક હજાર ને ઓગણસાઠ રૂપિયાના ભાવ. એક હજાર ને ત્યાંસી રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવા ચણાના. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારા ચણા છે ભાઈ, દાણે પણ સારું છે. એક હજાર ને ત્યાંસી રૂપિયાના ભાવ.
એક હજાર ને એંસી રૂપિયાના ભાવ છે છે ભાઈ. ત્રણ નંબર ચણા છે, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે સારું છે, કલરમાં પણ સારું. એક હજાર ને એંસી રૂપિયાના ભાવ. ભાઈ નવા ચણા છે, એક હજાર ને સિત્તેર રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે એક સરખું છે, લીલો દાણો જોવા મળે છે. એક હજાર ને સિત્તેર રૂપિયાના ભાવ છે છે નવા ચણાના.
પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, ચોસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એંસી, એકાસી, ચુમ્મોતેર.
સફેદ બીટુ ચણા છે ભાઈ, બારસો ને સિત્તેર રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીમાં ચણા છે ભાઈ, કલરમાં પણ મીડિયમ, બાર સિત્તેર. ગોળિયા ચણા છે ભાઈ, જોઈ લો ક્વોલિટી. અગિયારસો રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીમાં ચણા છે ભાઈ, એક સરખો દાણો છે, કલરમાં પણ સારું, અગિયારસો રૂપિયા.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, નવ, સાઠ, ઓગણસાઠ, ઓગણસાઠ.
એક હજાર ને ઓગણસાઠ રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવા ચણાના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ઝીણા મોટું મિક્સ છે, લીલો દાણો પણ છે. એક હજાર ને ઓગણસાઠ રૂપિયાના ભાવ. એક હજાર ને અઠ્ઠાણું રૂપિયાના ભાવ થયા છે ભાઈ. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એક સરખો દાણો છે, કલરમાં પણ સારું છે. એક હજાર ને અઠ્ઠાણું રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. ભાઈ નવા ચણા છે, અગિયારસો ને ચાર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ચણા છે ભાઈ, દાણે પણ એક સરખું છે. અગિયારસો ને ચાર રૂપિયા નવા ચણાના ભાવ. અગિયારસો ને પાંચ રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવા ચણાના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. અગિયારસો ને પાંચ રૂપિયાના ભાવ થયા છે. એક સરખો દાણો છે, અગિયારસો પાંચ. એક હજાર ને એકાણું રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવા ચણાના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. એક હજાર ને એકાણું રૂપિયાના ભાવ થયા છે. કોક લીલો દાણો છે, એક હજાર એકાણું.
ત્રાણું, ચોરાણું, બાણું, બાણું, બાણું શંકર.
એક હજાર ને બાણું રૂપિયાના ભાવ થયા છે ભાઈ. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે, એક બાણું. એક હજાર ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવા ચણાના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે મીડિયમ છે, મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ. એક હજાર ને સિત્તેર રૂપિયાના ભાવ.
બાર, ચોવીસ, વીસ, બારસો વીસ, બાર, ચોવીસ, ચોવીસ, ત્રીસ,
બારસો ને અઠ્યાવીસ રૂપિયાના ભાવ થયા છે ભાઈ. સફેદ બીટુ ચણા છે, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણો એક સરખો છે. બારસો ને અઠ્ઠાવીસ રૂપિયાના ભાવ બીટુ ચણા. અગિયારસો ને એક રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એક સરખો દાણો છે ભાઈ, કોકલીલો દાણો છે. અગિયારસો ને એક રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. સફેદ બીટુ ચણા છે ભાઈ, બારસો ને અઠ્યાવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, બારસો ને અઠ્યાવીસ રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી બીટુ ચણા છે ભાઈ, બારસો ને અઠ્યાવીસ.